ખાસ કરીને આજથી વીસ દિવસ પહેલા સૌરાષ્ટ્ર યુનિવર્સિટીની અંદર બીસીએ સેમ ફોરનું જે પેપર હતું એ પેપર લીક થયા હતા અને લગભગ ત્રણ જેટલા પેપરો જે છે લીક થયા હતા. અને જે પરીક્ષાનો જે સમયગાળો હોય એનાથી દોઢ કલાક અગાઉ અલગ અલગ સોશિયલ મીડિયાના જે ગ્રુપ હોય એ સોશિયલ મીડિયાના ગ્રુપ પર એ આ પેપરો ફેલાવવામાં આવી રહ્યા હતા. ત્યારે અમે સૌરાષ્ટ્ર યુનિવર્સિટીનું આ બાબતે ધ્યાન દોર્યું હતું અને સૌરાષ્ટ્ર યુનિવર્સિટીમાં અમે વીસીને મળ્યા હતા આજથી વીસ દિવસ પહેલા. તમામ પ્રકારના જે આધાર પુરાવાની જરૂર હતી એ તમામ પ્રકારના આધાર પુરાવા અમે આપ્યા, જેમાં પેપર લીકેજ કોના દ્વારા કરવામાં આવ્યું, ક્યારે કરવામાં આવ્યું અને જે વોટ્સઅપ ગ્રુપમાં અલગ અલગ જગ્યાએ ફોરવર્ડ થયું તો એ તમામ પ્રકારની માહિતી અમે સૌરાષ્ટ્ર યુનિવર્સિટીના વીસીને સુપરત કરી હતી. આજે અમે ઉઘરાણી કરવા માટે આવ્યા છીએ કે અમે જે પુરાવા આપ્યા હતા એની ઉપર કઈ પ્રકારની એક્શન લેવામાં આવ્યા, કોની ઉપર એક્શન લેવામાં આવ્યા, એ પ્રકારની આજે અમે ઉઘરાણી કરવા માટે આવ્યા છીએ. અને જો એક્શન લેવામાં નહીં આવે તો આગળના દિવસોમાં સૌરાષ્ટ્ર યુનિવર્સિટીની જે કહી શકાય કે વિદ્યાર્થીની અલગ અલગ જે પાંખો છે તેની સાથે રહી અમે સૌરાષ્ટ્ર યુનિવર્સિટીનો પણ ઘેરાવો કરીશું. એ વીસીના ઘરનો ઘેરાવો કરવો પડે તો એનો પણ કરીશું અને પરીક્ષા નિયામકનો ઘરનો ઘેરાવો કરવો તો પડે તો પણ કરીશું. કેમ કે આ વિદ્યાર્થીના ભવિષ્ય સાથે ખૂબ ગંભીર રીતે ચેડા થઈ રહ્યા છે અને છેલ્લા સમયમાં જોવા જઈએ તો છાસવારે આવી ઘટનાઓ બને છે. ભૂતકાળમાં બનેલી ઘટનાઓમાંથી બોધપાઠ લેવામાં નથી આવ્યા અને કોઈ પ્રકારના એક્શન લેવામાં નથી આવ્યા. એને જ કારણે જે આ કૌભાંડીઓ છે, જે ભ્રષ્ટાચારીઓ છે, જે પેપર લીક જે માફિયાઓ છે, એ પેપર લીકેજના માફિયાઓને અત્યારે બળ પૂરું મળી રહ્યું છે. અમે આજે આની ઉપર એટલી જ આશા રાખીએ છીએ કે આની ઉપર તટસ્થ એ તપાસ થાય. એટલે આજે અમે વીસીને ઉઘરાણી કરી અને એ બાબતની તપાસ કરવાના છીએ કે કેટલા અત્યાર સુધીમાં ક્યાં ક્યાં એક્શન લેવામાં આવ્યા.
સાંજ સમાચાર ફેસબુક પેજને લાઇક કરો, વિડીયો શેર કરો અને વધુ વિગતવાર સમાચાર માટે સાંજ સમાચાર ડોટ નેટ વિઝિટ કરો.